કોંગ્રેસમાં એક પછી એક મોટા ગાબડા પડી રહ્યા છે અને કોઈને પણ નથી ખબર કે હજુ કેટલા નેતાઓ રાજીનામા આપશે. કોંગ્રેસના ચિરાગ પટેલ અને આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ પોતાની પાર્ટીમાંથી છેડો ફાડી કેસરિયા કરી લીધા છે. ત્યારે હવે વારી છે કોંગ્રેસમાંથી છેડો ફાડનાર વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડાની. તેઓ પણ હવે કેસરિયા કરવા જઈ રહ્યા છે. ક્યારે કરશે કેસરિયા અને આ બાદ તેમને ભાજપમાં શું સ્થાન મળશે અને સીજે ચાવડાની આમાં શું ઈચ્છા છે તે જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. કોંગ્રેસને અલવિદા કહ્યા બાદ cj chavda હવે આગામી સમયમાં ભાજપમાં જોડાઈ રહ્યા છે. આગામી બાર ફેબ્રુઆરીએ વિજાપુર ખાતે ભાજપની જંગી મહાસભા છે, જેમાં સી આર પાટીલના હસ્તે આ કાર્યક્રમમાં ઘણા બધા નેતાઓ કેસરીઓ ધારણ કરશે. તેમાંના એક cj chavda પણ હશે. મહત્વનું છે કે થોડા સમય પહેલા જ વિજાપુરના ધારાસભ્ય પદેથી સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું હતું અને હવે બાર ફેબ્રુઆરીએ પોતે ભાજપમાં જોડાઈ જશે. જો કે મહત્વનું છે કે cj chavda કોંગ્રેસના કદાવર નેતાઓમાંના એક હતા. cj chavda Gujarat સરકારમાં પશુપાલન વિભાગના અધિકારી રહી ચૂક્યા છે. તેમણે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની સલાહથી સરકારી નોકરી છોડીને કોંગ્રેસમાં ઝંપલાવ્યું હતું. વર્ષ બે હજાર બેની વિધાનસભા ચૂંટણીમાં ગાંધીનગરની બેઠક પરથી ભાજપના નેતા વાડીભાઈ પટેલને હરાવીને ધારાસભ્ય બન્યા હતા. ત્યારબાદ બે હજાર સત્તરમાં ગાંધીનગર ઉત્તર અને બે હજાર બાવીસમાં વિજાપુર બેઠક પરથી તેઓ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ઉલ્લેખનીય છે કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તેઓ ગાંધીનગર બેઠક પરથી ગૃહમંત્રી અમિત શાહ સામે ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. જો કે હવે cj chavdaને આગામી લોકસભાની ચૂંટણી કરતા તેમને મંત્રી બનવાના અભરખા વધારે હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ cj chavdaને કોઈ બેઠક પરથી ઉમેદવાર બનાવે તેવું લાગતું નથી. જો કે હવે આગામી સમયમાં cj chavdaને લોકસભાની ચૂંટણીમાં ઉતારે છે કે તેમને મંત્રીનું પદ આપવામાં આવે છે તે તો ભાજપ જ નક્કી કરશે. પણ આ સાથે ચોક્કસથી એક વાત સમજવા જેવી એ છે કે કોંગ્રેસમાં હવે નેતાઓ ખુશ નથી. કયા કારણોસર તેઓ રાજીનામા આપી રહ્યા છે તે તો હવે તેમને જ ખબર. જો આમને આમ કોંગ્રેસમાં ગાબડા પડતા રહ્યા તો આગામી લોકસભાની ચૂંટણીમાં લાગતું નથી કે કોંગ્રેસને એકેય પ્રકારે જીત મળે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વીડિયો લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.